મોદી અટકને લઈને રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈ સુરત કોર્ટે રાહુલ ગાંધીને દોષિત ઠેરવી 2 વર્ષની સજા ફટકારી છે. જે મામલે હવે કોંગ્રેસે ચુકાદાનો અભ્યાસ કરી આગળ વધશે તેમ જણાવ્યું હતું. તો લોકશાહી બચાવવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલયે મૌન ધરણા યોજ્યા હતા. 2019ની ચૂંટણી સમયે રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી સભા દરમિયાન મોદી અટકને લઈને ટિપ્પણી કરાઈ હતી, જેને લઈને સુરતના ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ બદનક્ષીનો દાવો કરાયો હતો. જે કેસમાં 23મી માર્ચ 2023ના રોજ સુરત કોર્ટે રાહુલ ગાંધીને દોષિત જાહેર કરી 2 વર્ષની સજા ફટકારી હતી. રાહુલ ગાંધીને સજા ફટકાર્યા બાદ જામીન મળ્યા હતા. તો આ અંગે કોંગ્રેસ દ્વારા જણાવાયું હતું કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે સત્ય સાથે અહિંસાની રાહે ભ્રષ્ટાચાર વિરુદ્ધની આ લડાઈ લાંબી ચાલશે, જેથી તેઓ પર ભાજપ દ્વારા કાવા દાવા, સામદામ અને દંડ અપનાવાઈ રહ્યો છે. જોકે કોંગ્રેસીઓ ઝૂકશે નહીં તેમ કહ્યું હતું. સાથે સુરત કોર્ટના ચુકાદાનું કાયદાકીય રીતે અભ્યાસ કરી આગળ વધીશું તેમ પણ કહ્યું હતું. લોકશાહી બચાવોની માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરાલયે મૌન ધરણા વિરુદ્ધ પ્રદર્શન કર્યું છે.
સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈ. આજે કઈ પ્રકારનો કાર્યક્રમ? આજે આ ભાજપના ભ્રષ્ટાચાર સામે કર્ણાટકના કોલારમાં જે રાહુલ ગાંધીએ નીરવ મોદીની સામે જે ભાષણો કર્યા હતા અને ભાષણોની અંદર એણે એમ ખાલી જે ભાષણોમાં કીધેલું કે દરેક આ દેશની પરસેવાની કમાણીના પૈસા જે ડૂબાડનારા જે ભાગેડુ જાહેર થયા છે એ દરેકની પાછળ મોદી ક્યું હે, એના વિરુદ્ધમાં જે બંધ બેસતી પાઘડી પહેરીને સુરતના પૂર્ણેશભાઈ મોદીએ જે અમારા સમાજનું અપમાન કર્યું છે, એવી રીતે જે આ કેસ કરવામાં આવ્યો અને જે લોકશાહીને કલંકરૂપ જે આ દેશની અંદર ભ્રષ્ટાચાર ખુલ્લો ફેલાયો છે, ત્યારે રાહુલજી એની સામે લડી રહ્યા છે. ત્યારે લોકશાહી બચાવવા માટે અમે મૌન ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયા કોંગ્રેસના કાર્યકરો મૌન ધરણા તરીકે બેસે. આ દેશની લોકશાહી બચાવવાની છે, આ દેશનું બંધારણ બચાવવાનું છે. આ દેશની અંદર લોકશાહી જીવંત રહેશે તો જ આમ આદમી અને પ્રજાને ન્યાય મળશે. કોર્ટનો જે ચુકાદો, જે ન્યાય આવ્યો છે એ માથે ચડાવે છે. અને રાહુલ ગાંધીએ એમ કીધું કે અન્યાયની સામે અમે લડતા રહીશું. રાહુલજી જ્યારે આખા દેશની પબ્લિક માટે, આખા દેશના લોકો માટે અન્યાય સામે જ્યારે ઝઝૂમતા હોય ત્યારે કોંગ્રેસના કાર્યકર તરીકે અમારી પણ એમની પડખે ઊભા રહેવાની ફરજ છે. ત્યારે આજે અમે કલેક્ટર ઓફિસ સામે સેવા સદનની બાજુમાં મૌન ધરણાનો કાર્યક્રમ રાખી કોંગ્રેસના તમામ પદાધિકારી કાર્યકરો મૌન ધરણાનો કાર્યક્રમ છે.
રાહુલ ગાંધીને સુરત કોર્ટે દોષિત જાહેર કરી સજા ફટકારાઈ હોય, જેને લઈને કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો. લોકશાહી બચાવવાની માંગ સાથે ધરણા કરાયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.